કપરાડા તાલુકામાં આવેલા ભંડાર કચ્છવારના કોઠાર જેવા ગામોમાં છેલ્લા દસ દિવસથી ગર્ભિત ધડાકા સાથે ધરતીકંપના આંચકા અનુભવાતા હતા, જેના કારણે લોકોમાં ભારે ભયનો માહોલ જોવા મળ્યો હતો. જોકે ગઈકાલે સાંજે છ કલાકે પ્રચંડ ધડાકા બાદ આંચકા આવતા સ્થાનિકો ભયભીત થઈ ગયા હતા અને ઘરની બહાર નીકળી આવ્યા હતા.
ગત સાંજે કપરાડા તાલુકાના ભંડાર કચ્છ ગામે ભેદી ધડાકા સાથે થયેલી ધ્રુજારીના પગલે સમગ્ર વિસ્તાર ધણધણી ઉઠ્યો હતો. કોઠાર, વારના તેમજ દાદરા અને નગર હવેલી વિસ્તારના રંધા મોરખલ જેવા ગામો પણ ધ્રુજી ઉઠ્યા હતા. સાંજે સાડા છ વાગે બનેલી ધરતીકંપની ઘટનાને પગલે અનેક લોકો ઘરની બહાર નીકળી ગયા હતા.
ને ગઈકાલે સાંજે સાડા પાંચથી છના ગાળામાં વધારે આંચકો આવ્યો. એવો આવ્યો કે બધા ઘર એને હલાવી દીધા. એટલે બધા ઘરમાં જેટલા બી પેલા મેમ્બર હોય એ બધા બહાર નીકળ્યા, કોઈ પછાડી નીકળી ગયું ને થોડાક આ પતરા બી આમ તેમ ખહી ગયા અને સિલેપવાળામાં બી થોડી અમુકના ઘરમાં થોડી તડ પડી ગઈ.
ભેદી ધડાકા બાદ આવેલી ધ્રુજારીથી વાસણો પડી ગયા હતા, દિવાલોમાં તિરાડ પડી ગઈ હતી. આ ઘટના બાબતે ભયભીત થયેલા સ્થાનિકો દ્વારા કપરાડા મામલતદારને સમગ્ર બાબતે જાણકારી આપવામાં આવી હતી, છતાં ગુરુવાર બપોર સુધી કોઈ પણ અધિકારી કે ભૂસ્તર શાસ્ત્રી સ્થળ પર આવ્યા ન હતા. Bureau report, G S T V.